સુરત શહેરમાં આમ આદમી પાર્ટીના યુવા વિંગના મહામંત્રી શ્રવણ જોશી અને તેના સાગરીત સંપત ચૌધરી વિરુદ્ધ અનાજની દુકાનદારો પાસેથી લાખોની ખંડણી વસૂલવાના ગંભીર આરોપ સાથે ફરિયાદ નોંધાય છે આરોપી શ્રવણ જોશી અને તેનું સાગરીત સંપત ચૌધરી વિસ્તારના સસ્તા અનાજના વેપારીઓને ધમકાવીને દર મહિને હપ્તાની માંગણી કરતા હતા વેપારીઓએ કંટાળીને આ વખતે આરોપીઓને રંગે હાથ પકડવાનું આયોજન કર્યું હતું જ્યારે સંપત ચૌધરી ગોડાદરા વિસ્તારમાં હપ્તાની રકમ લેવા આવ્યો ત્યારે વેપારીએ તેને એક લાખ રૂપિયા આપતો વિડીયો મોબાઈલમાં ઉતારી દીધો હતો આ વિડીયોમાં સંપત ચૌધરી પીળા રંગની ટી શર્ટમાં સ્પષ્ટ દેખાય છે અને વેપારી પાસેથી રોકડ રકમ સ્વીકારી રહ્યો છે શ્રવણ જોશીની કામ કરવાની પદ્ધતિ એકદમ પ્રોફેશનલ ગુનેગાર જેવી હતી તે આપનો ખેસ પહેરીને સરકારી માન્ય સસ્તા અનાજની દુકાનો પર જતો હતો

જે પોતે વારંવાર સસ્તા ની દુકાનો ઉપર જતો હતો અને ત્યાં જઈ અને એ લોકોને કેમ તમે આપો આપો છો છો શું છે છે બાબતે પૂછતો હતો હતો અને બનાવતો ત્યારબાદ તે જે પોતાના ફેસબુક પેજ ઉપર અપલોડ કરતો હતો આ સિલસિલો સતત ચાલુ હતો એ દરમિયાન સંપત ચૌધરીએ સસ્તા આનાજ દુકાનો વાળાનો સંપર્ક કર્યો તમારે આ જે વિડીયો બનાવવાની પહેલી બચવું હોય તો તમારે દર મહિને પચીસ પચીસ હજાર રૂપિયા આપવો પડશે એવું દુકાને જઈને કહેતો હતો ત્યારબાદ આ લોકો એસોસિએશન વાળા તૈયાર થયા અને પછી નક્કી કર્યું કે ભાઈ એક સાથે એમ કે આપી દઈએ તમને પૈસા કેટલા આપવા ને સાડા ત્રણ લાખ રૂપિયા માંગ્યા અને ત્યારબાદ જે નિલેશ મોરે કરીને જે છે એ એ એની પાસેથી અને એનો જે બદ્રી કરીને જે વચ્ચે થયો જે આ લોકોનો જ માણસ હતો કે જે સસ્તાનત બી દુકાનવાળા અને એની પાસેથી આ લોકો લાખ રૂપિયા વિધાતા ને બીજા ભવિષ્યમાં લેવાની એ લોકો ડીલ થઈ હતી તો ત્યારબાદ સસ્તાનબ દુકાનવાળા લિંબાયત પોલીસનો સંપર્ક કરતા

વિડીયો બનાવતા હતા એમની નાની મોટી ખામીઓ એક લાખ રૂપિયા લેવામાં આવ્યા છે બસો બસો પાંચ બંડલ છે અને એ લોકોએ જ્યારે વેપારીઓ આપે ત્યારે એના સિરીઝ નંબર નોંધીને એને આપ્યા હતા પણ જૂનો પણ એક વિડીયો છે કે એને પચાસ રૂપિયા

અને તમે પૈસા આપી દો પછી શરવણભાઈ તમારી દુકાને આવીને વિડીયો નહીં બનાવે એવું એસ્યોરન્સ આપતો હતો અને એ રીતે એને રૂપિયા સ્વીકાર્યા